તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાટડી શક્તિમાં. તો જુઓ, પાછળ દેખાય ને તે શક્તિ માતાજીનું મંદિર છે. આમ તો ઘણા વિડીયોમાં શક્તિ માતાજીનું મંદિર આવી ગયું, પણ આજ કંઈક અલગ જાણવા મળ્યું એટલે અલગ તમને કહીશ. તો મિત્રો, જે જો શક્તિ માતાજીનું મંદિર છે ને શક્તિમાં જે લાંબો હાથ કરીને બાળકોને ઓલા હાથી ગાંડા થયા હતા, તાણે જે આ જગ્યાએ દરવાજો દેખાય ને બારી, અહીંયાથી શક્તિમાએ હાથ લાંબો કરી અને અહીંયા કંઈક હાથીને ગાંડા થયા હતા, એમને શાંત કર્યા હતા. તો ચલો, આજે આપણે શક્તિ માતાજીના દર્શન કરાવું. તો ચલો, આપણે અંદર જઈએ. જો, અને અહીંયાથી ને જો આખું પાટડી દેખાય. જો, હજુ આપણે ઉપર જવાનું, હજુ ઉપર જઈ. ચલો, કેટલા બધા પગથિયા ખબર છે? ઘણા બધા. એટલે આઈને આખું પાટડી ચોખ્ખું દેખાય છે. તો ચલો, આપણે હવે દર્શન કરવા જઈએ. આમ તો મેન ગેટ ત્યાં છે, પણ આપણે અહીંયા ડાયરેક્ટ આવ્યા. તો ચલો, હવે આપણે ને અંદર જશું ને દર્શન કરશું. અંદર લગભગ વિડીયોની મનાઈ છે. સામે પણ વિડીયો ઉતારવા નહીં દેતા, એટલે આપણે અહીંથી દર્શન કરી લો. અહીંથી મંદિર આવું દેખાય છે ને આ બાજુ આવું દેખાય છે. તો મેન ગેટ ત્યાં છે. તો ચલો, મેન ગેટથી આપણે એકવાર ફરી એન્ટ્રી કરવી. મેન ગેટ છે, તો ચલો, અહીંની હજુ એકવાર આપણે અંદર જઈ આવી.
હાલતા જજો. જય માતાજી, જય મને પૂછ કરો.
જો, આવી રીતનું છે. અમારી મમ્મી હાલે આવે છે. તો બસ, વિડીયો પૂરો કરો અને પસંદ આવે તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય શક્તિમાં લખી નાખજો.